ગોંડલની નાની બજારમાં ઘરભેદુ તસ્કરી. કાપડની દુકાનમાં કામ કરતા કર્મચારીઓએ જ ડુપ્લિકેટ ચાવીથી તાળા ખોલી હાથ ફેરો કરતા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી મુદ્દામાલ સાથે બે શખ્સોને દબોચ્યા હતા. ગોંડલમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં જેમના પર વેપારીઓ સૌથી વધુ વિશ્વાસ મૂક્યો હતો એ જ કર્મચારીઓ ચોર નીકળ્યા હતા. શહેરની નાની બજારમાં આવેલ એક પ્રતિષ્ઠિત કાપડની દુકાનમાં લાખો રૂપિયાની ચોરી થઈ હતી. નવાઈની વાત તો એ છે કે અહીં કોઈ તાળા તૂટ્યા નથી, પણ ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને આખો ખેલ પાડવામાં આવ્યો હતો. જોકે પોલીસની સતર્કતાને કારણે તસ્કરોને મનસૂબા ફાલવ્યા હતા. તસ્કરી કર્યા બાદ આ શખ્સો કાપડનો જથ્થો કારમાં ભરીને પલાયન થવાની પેરવીમાં હતા, પરંતુ ગોંડલ પોલીસને બાતમી મળતાની સાથે જ નાકાબંધી કરવામાં આવી હતી અને બંને આરોપીને રસ્તામાં જ રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે આ કાર્યવાહી કાર અને કાપડ સહિત કુલ રૂપિયા 9 લાખ રૂપિયાનો મુદ્દેમાલ કબજે કર્યો હતો. જે કર્મચારીઓએ દુકાનની જવાબદારી સોંપી હતી તેઓ જ તસ્કર નીકળ્યા અને સમગ્ર ગોંડલમાં વેપારી અમલમાં ભારે ચકચાર મચી જવા પામી છે.
ગઈ તારીખ 5/2/2026ના રોજ ગોંડલ સિટી એપીઆઈ પંડ્યા સાહેબ તેમજ તેની સાથે કોન્સ્ટેબલ યુવરાજસિંહ, ભાવેશભાઈ તેમજ વગેરે ડીસ્ટાફ રાત્રે પેટ્રોલિંગમાં હોય, એ દરમિયાન આર્ય શેરી નાની બજાર ખાતે તપાસ કરતા બે ઈસમો અલ્ટોમાં કાપડના તાકાઓ ભરતા હોય, જે બાબતે તેને કાપડ બાબતે તથા બિલ બાબતે જરૂરી પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન આવતા તેના માલિક અશ્વિનભાઈ ને આ બાબતે પૂછતા તેને કંઈ ખબર નહીં હોવાનું જણાવેલ, જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ સિટી એ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 306, 331(4) અને 54 મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ બંને આરોપીઓ પંકજ કિશોરભાઈ વિસાણી રે Gondal Nagarka road, Tirumala society number 2, Sabir Noor Mohammad રે ગોંડલ ભગવતપરા વાળાઓને આ ગુનાના કામે અટક કરવામાં આવેલા છે. તેની પૂછપરછ કરતા તેને માલિકની જાણ બહાર રાત્રિના જે બાજુના મકાન આવેલું હોય તેમાં આ રાખતા હોય, જેમાં કુલ મુદ્દામાલ કાપડના તાકાઓ તથા કલર કાપડની અલગ અલગ જોડીઓ જે કિંમત રૂપિયા 9,55,080 તેમજ એક અલ્ટો કાર જેની કિંમત છે 1,50,000 રૂપિયા, એક વિવો કંપનીનો ફોન જેની કિંમત છે 10,000 રૂપિયા, ડુપ્લિકેટ ચાવી નંગ 3 150, એમ કુલ મુદ્દામાલ 10,62,810 અને 75 પૈસાની ઉપરોક્ત તમામ વસ્તુઓ રિકવર કરેલી છે. અને આ ગુનાની તપાસમાં પીઆઈ ગોહિલ સાહેબ, પીએસઆઈ પંડ્યા અને ડી સ્ટાફની મહેનતથી આ ગુનાનો ભેદ ઉકેલી શકાયો છે કે કેમ, આ ગુનામાં કોઈ બીજા સંડોવાયેલા છે કે કેમ, તો આ બાબત જરૂરી કાર્યવાહી સિટી એ પોલીસ સ્ટેશન કરી રહી છે.